શ્યામનગર ગાડુ વસાહત બસ સ્ટેન્ડની પાછળ સરકારશ્રીની ગૌચર જમીનમાં ગેરકાયદેસર આરસીસી બાંધકામ કરી બિન અધિકૃત દબાણ કરવા બાબતમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીએ તેર પાંચ બે હજાર ચોવીસ અને સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ પત્ર અન્વયે ગાડુ ગ્રામ પંચાયત દ્વારા સ્થળ તપાસ કરતા વાડોળ સીમાડાના ઉત્તર દિશાએ ગાડુ ગ્રામ પંચાયતના સીમાડાનો સર્વે નંબર બસો ચુમ્મોતેર સરકારી ગૌચર કીડી ચાલતું સર્વે નંબર આવેલ છે. તેમાં ગાડુ ગ્રામ પંચાયતની કોઈ પણ બાંધકામની રજા ચિઠ્ઠી આપવામાં આવી નથી. તેમ છતાં મંજૂરી વગર ગૌચર સર્વે નંબર બસો ચુમ્મોતેરમાં આરસીસી બાંધકામ કરી બિન અધિકૃત દબાણ કરી ગ્રામ પંચાયતના કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. તે બાબતે નોટિસ આપવામાં આવી હતી અને દિન સાતમાં ખુલ્લું કરી પંચાયતની લેખિત જાણ કરવી અને જો સાત દિવસની સમયગાળા દરમિયાન દબાણ ખુલ્લું ના કરે તો તેમની સામે ગુજરાત રાજ્ય પંચાયત કાયદાની કલમ મુજબ પગલાં લેવા ગાડુ ગ્રામ પંચાયત તજવીજ કરશે. રિપોર્ટર ઝાકીર હુસૈન મેમણ.
હું ગાડુ ગ્રામ પંચાયત સરપંચ તરીકે રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ છું અને અમારા ઉપર દબાણ માટે નોટિસ અરજી આવેલી હતી પંચાયતની અંદર, જેની કાર્યવાહી થકી અમે એ વ્યક્તિને નોટિસો જે તે સ્થળ ઉપર જઈને નોટિસો લગાવવામાં આવી છે, નોટિસો બજવણી કરવામાં આવેલી છે તથા રજિસ્ટર્ડ ઈડીથી પણ નોટિસો મોકલવામાં આવેલી છે અને સર્વે કરવા માટેની અમે કામગીરી ચાલુ કરેલી છે. સર્વે થશે પછી યોગ્ય દબાણ લાગશે તો એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
શ્યામનગરમાં દબાણ બાબતની અરજી અત્રે મળેલી હતી, તો તે બાબતે સરપંચશ્રીની નિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે સરપંચશ્રીને પત્ર વ્યવહાર કરેલ છે. તદુપરાંત સરપંચશ્રી તથા તલાટીને ટેલિફોનિક પૂછતા બે નોટિસ આપેલી હોવાનું જણાવેલું છે તથા ત્રીજી નોટિસ આપ્યા બાદ જો પુરાવા નહીં રજૂ થાય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવા માટે ગ્રામ પંચાયતની બોડી અને તલાટીશ્રીએ જણાવેલ છે.